Gir Somnath જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદને લઈ અને સરકાર દ્વારા સર્વે તો કરવામાં આવ્યો છે, પરંતુ આગામી સમયની અંદર હજુ ખેડૂતોને સહાય છે, રાહત પેકેજ છે તે જાહેર કરવાની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આપણી સાથે ગીર સોમનાથ જિલ્લાના કેટલાક ખેડૂતો છે અને તેઓ સાથે આપણે વાત કરીશું કે તેઓની કયા પ્રકારની અપેક્ષાઓ છે, કારણ કે ચર્ચાઓ ગઈકાલની ચાલુ છે કે ટૂંક સમયની અંદર જ સરકાર છે તે રાહત પેકેજ જાહેર કરશે. શું કહેશો, આપનું નામ શું છે અને સરકાર જે રાહત પેકેજ જાહેર કરવાને લઈને ચર્ચાઓ ચાલે છે તો કઈ રીતની અપેક્ષાઓ છે?
અત્યારે મારું નામ માનસિંહભાઈ જીવાભાઈ સોલંકી, ગામ દામલી. હવે સરકારે જે ઘાસચારાની જાહેરાત કરી છે એમાં જે પશુ દીઠ 7 કિલો આપવાની વાત છે. હવે પશુ દીઠ 7 કિલો આપે તો માની લો કે અમારે 10-12 ઢોર પશુ છે તો એ અમને કેટલા મહિનાનું આપશે? અમને આખા વર્ષની તો આશા નથી, પણ કમસે કમ 4 મહિનાનું જો પશુ દીઠ ઘાસચારો આપવા આવે ને જે 7 કિલોની વાત છે એની જગ્યાએ 10-15 કિલો ઘાસચારો એક પશુ દીઠ આપે એક દિવસનું, તો અમને સરકાર પાસે એવી અપેક્ષા છે કે અમને 2થી લઈને 4 મહિના સુધીનો ઘાસચારો આપવા વિનંતી સરકાર પાસે.
તો પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા પહેલી કરવા માટેની માંગ ઉઠી છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લાની અંદર ઘાસચારાની સૌથી વધુ અછત છે. રામભાઈ, શું કહેશો, સરકાર જે રાહત પેકેજ જાહેર કરશે કેવી અપેક્ષાઓ છે? કારણ કે કેટલાક ખેડૂતો ધિરાણ માફીની માંગ કરી રહ્યા હતા, 100% નુકસાનીની માંગ કરી રહ્યા હતા. તમારું શું આ બાબતે માંગ છે?
સરકાર પોતાના માધ્યમથી અને જે સરકારના અને ગવર્મેન્ટના જે ધારાધોરણો હોય, એસડીઆરએફ કે જે પણ જે ભાષામાં આપણે એને એમ કહેતા હોઈએ, એ યુદ્ધના ધોરણે કરે કે જેથી કરીને વિષમ પરિસ્થિતિનો સામનો ન કરવો. હાલ નાખવા માટે પશુને એક તણખલું પણ બેસ્યું નથી, પશુ ભાંભરડા નાખે તો કરવું તો કરવું હું દ્વિધામાં છે. સરકાર વહેલામાં વહેલી તકે યુદ્ધના ધોરણે જાહેરાત કરે અને ઘાસચારાનું વિતરણ કરે એવી અપેક્ષા અમે રાખીએ.
તો સરકાર યુદ્ધના ધોરણે જાહેરાત કરે, ખેડૂતો આશા રાખીને બેઠા છે, ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા છે કે યુદ્ધના ધોરણે પેકેજની જાહેરાત થાય. ત્યારે અન્ય ખેડૂતો સાથે વાત કરીશું, આગામી સિઝનને લઈને કયા પ્રકારની પરિસ્થિતિ, કારણ કે હજુ પેકેજ જાહેર નથી થયું, ખેડૂતો પાસે કઈ રીતના તૈયારીઓ?
તૈયારીમાં તો એવું છે કે જે કમોસમી વરસાદ થયો એના લીધે સંપૂર્ણ 100% નુકસાની થઈ છે અને આ જે નુકસાનીનું છે એ કાઢવા માટે પણ જે મજૂરી ખર્ચ છે એ પણ અત્યારે નથી ખેડૂતો પાસે, અને આના પછીનો જે પાક કરવાનો છે એ કેવી રીતના આગળ પગલાં લેવા એ માટે વિચારે છે કે આમાં કરવું હું, કારણ કે 100% નુકસાની છે. કોઈ પણ જાતનું એક વસ્તુ પણ નથી, સારો બેસો નથી, દાણો બેસો કે નથી માંડવી બસી. માટે ખેડૂતોને કોઈ ઐતિહાસિક પેકેજ સરકાર તરફથી આપવામાં આવે તો જ ખેડૂત બચી શકશે. બાકી હવે ખેડૂતના વિચારો એવા બધા મનોમંથન એવું છે કે કોઈ પણ સરકાર મોટી જાહેરાત કરશે તો જ ખેડૂત બચી શકશે.
તો સરકાર મોટી જાહેરાત કરે તેવી અપેક્ષાઓ રાખીને બેઠા છે, કારણ કે સંપૂર્ણ નાશ પામ્યું છે. શું કહેશો, મોટી જાહેરાત પણ કઈ રીતના અને કેવી આશા તમારી, કે કઈ રીત કેવડી જાહેરાત હોવી જોઈએ?
અમારે તો એ કહેવાનું છે કે 50,000 જો નાખે ટ્રેક્ટર દીઠ તો અમે બચી કેમ છે, બાકી કોઈ વળતર વળે એમ નથી સાહેબ. અમારે કોઈ અમારો કોઈ પોઝિશન એવું નથી, અટાણે કંઈ મગજ કામ કરતા નથી. વાત માનો તો અટાણે કોઈ ખેડૂતનો દીકરો રોટલો ખાવા ખુશી નથી. બધા અટાણે એમ છે કે એને આમ કાળા ઢબ થઈ ગયા હોય, જેને ઘરમાં માણસ મરી જાય એ પ્રમાણે થઈ ગયું ને એ પ્રમાણે અટાણે અમારો કાળો ખેર થઈ ગયો.
અચ્છા, 50,000 રૂપિયા એકર દીઠ રાખવામાં આવે તો એનાથી તમારા ખર્ચને પડતર થઈ શકે?
આ આમાં એ અડધું આ મતલબમાં બીજું કે આ વવાઈ જાય ને આ બધી થાલ હંસવાઈ જાય, બાકી આમાં હાવ માંડવ્યું કહીને તો એમાં પણ ખર્ચો તો કાઢવાના, એને પાછા કાઢવાના મજૂરથી, એને બધી બારે બાર કાઢવાનું, એમાં પછી ભાડેથી કરાવવાનું, બધી કરાવવાનું, માન એ પૂરું થાય 50,000. બાકી આ તો 50,000, બાકી તો આ ખરેખર મારું તો એમ કહીને કે સરકારને ભાજપ અમારી મા બાપ છે. બાકી આ અમારો એક નિર્ણય છે કે એ આ એક લેણું માફ કરી દે ને તો અમે જિંદગી ભરીનું ઇન્સાન નહીં ભૂલીએ. અમે તો 30 વર્ષથી મત દેતા આવ્યા ને દીધાને હજી પણ દેવું, પણ આ એનો એક માન મોકો આવ્યો, એનું સપનું આ પૂરું કરી દે તો અમારા મા બાપ છે. જો આ અમારી એક ધારણા છે.
તો આ હતા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો અને તેઓ કહી રહ્યા છે કે એકર દીઠ 50,000 રૂપિયા સરકાર તેમને ચૂકવણું કરે ત્યારે માંડ તેઓનો જે નુકસાની થઈ છે તેમની 50% ભરપાઈ થાય. અને સાથે સાથે ખેડૂતો એ પણ કહી રહ્યા છે કે વર્ષોથી તેઓ સરકારને મત આપી રહ્યા છે, પરંતુ સરકારને હવે મોકો મળ્યો છે કે ખેડૂતોનું આ ઋણ કઈ રીતે ચૂકવવું. ત્યારે જોવું રહ્યું કે સરકાર કઈ રીતના રાહત પેકેજની જાહેરાત કરે છે અને ખેડૂતોને કેટલો એમાં રાહત મળે છે. Dinesh Solanki, News18 Gujarati, Gir Somnath.